સંસારમાં સતગુરુ અને સૂર્ય, આપણે સંસારની અંદર સૂર્ય દેવતા છે એ આખા સંસારની અંદર દેદીપ્યમાન થાય છે, જે આખા સંસારમાં પ્રકાશ પાથરે છે. એક ગુરુ અને સૂર્ય એ બંનેની અંદર એક સમાનતા છે. જે સૂર્ય દેવતા છે એ જગતની અંદર પ્રકાશ પાથરે છે, જ્યારે સદગુરુ છે એ અંતર જગતની અંદર પ્રકાશ પાથરે છે. સૂર્ય જે પ્રકાશ પાથરે છે, સૂર્ય અને ગુરુની સમાનતા શું છે? એ પ્રકાશ પાથરે છે તો સંસારમાં જે જીવાણુ છે, કીટાણુ છે, એ કીટાણુ શામક છે, કીટાણુનો નાશ કરે છે. અને સંસારમાં સદગુરુ જે જ્ઞાનરૂપી પ્રકાશ પાથરે છે એનાથી એક શિષ્યની અંદર જેવા કે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર આવા જે દુર્ગુણો છે એ દુર્ગુણોનો નાશ કરે છે. આ રીતે સૂર્ય અને ગુરુની એક સમાનતા છે, પરંતુ બંનેની વિભિન્નતા શું છે? જ્યારે સૂર્ય પરીક્ષક બની જાય છે તો આખો સંસાર ત્રાહિમામ ત્રાહિમામ થઈ જાય છે, અને ત્યાં સુધી કે એમની વધારે જે પ્રકાશ છે એ આપણા ચામડીને બાળી નાખે છે, નદીના વહેણ સૂકવી નાખે છે. પરંતુ જે સદગુરુ છે એની જે પરીક્ષા છે એ પરીક્ષા કેવી છે કે જે એક શિષ્યની નિર્માણ કરે છે, એનું ઘડતર કરે છે. એમની જે પરીક્ષા હોય છે કે છે એ એવી હોય છે, શિષ્યને ઉન્નતિના માર્ગ પર લઈ જાય છે, આત્મકલ્યાણના માર્ગ પર લઈ જાય છે, એવી સદગુરુની પરીક્ષા હોય છે. મને એક વાત યાદ આવે છે કે એક ગુરુ આશ્રમની અંદર ચરક નામના ઋષિ હતા અને એ પોતે ઔષધિનું ભણતર ભણતા હતા. ગુરુ આશ્રમમાં રહીને બને છે એવું કે એકવાર ચરક ઋષિ હતા, એને શરીરમાં એવો ઘાવ પડે છે, એવું જખમ થાય છે કે જખમે ખૂબ મોટું સ્વરૂપ લઈ લીધું હતું, જેના કારણે એનું વધારે નુકસાન થઈ શકે એમ હતું. ગુરુ મહારાજજી ચરકને પાસે બોલાવીને કહે છે કે હે ચરક, તમે જંગલની અંદર જાઓ, આ નામની ઔષધિ છે અને એ ઔષધિથી ઉપચાર કરશો તો તમારો જે આ ઘાવ છે, તમારો જે આ શરીરની અંદર તકલીફ થઈ છે એ સારી થઈ શકશે. ચરક ઋષિ ગુરુ મહારાજજીને પ્રણામ કરીને ગુરુ આજ્ઞાથી દૂર દૂર જંગલની અંદર જાય છે અને ત્યાં જઈને એક નહીં સેંકડો ઔષધિનું પરીક્ષણ કરે છે, નિરીક્ષણ કરે છે. અનેક ઔષધિનું નિરીક્ષણ કર્યા પછી પણ એક પણ એવી ઔષધિ નથી મળતી જે ગુરુ મહારાજજીએ બતાવી હતી. ચરક ઋષિ નિરાશ થઈને પોતે ફરી આવે છે ગુરુ આશ્રમની અંદર અને ગુરુ મહારાજજીને કહે છે, ગુરુ મહારાજજી, તમે જે ઔષધિની વાત કરતા હતા એ ઔષધિ તો ક્યાંય જોવામાં જ નહીં આવી. ત્યારે ગુરુ મહારાજજી કહે છે, અરે ચરક ઋષિને કહે છે કે આપણા આશ્રમની પાછળ જ એ ઔષધિ છે અને ત્યાં જે જંગલ ઝાડી છે એમાંથી એ ઔષધિ તમને મળી જશે. ચરક ઋષિ આશ્રમની પાછળ જાય છે અને ત્યાં પણ જે જડીબુટીઓ હતી એનું નિરીક્ષણ કરે છે, પરીક્ષણ કરે છે અને બને છે ગુરુ કૃપાથી ત્યાં એ જડીબુટી મળી જાય છે અને પોતે ઉપચાર કરે છે અને ધીરે ધીરે સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત કરે છે. યાની કે એની જે તકલીફ હતી એકદમ સદંતર સારી થઈ ગઈ. અને જ્યારે એની તકલીફ સારી થઈ ગઈ ત્યારે ચરક ઋષિ કહેવા લાગ ગુરુ મહારાજજીના ચરણોમાં જાય છે. ગુરુ મહારાજજીને કહે છે કે ગુરુ મહારાજજી, આપની કૃપાથી મારી જે રોગ હતો, જખમ હતું, એ આપની કૃપાથી સારું થઈ ગયું. પણ ગુરુ મહારાજજી, મને એક પ્રશ્ન થાય છે કે તમને એ પહેલેથી જ ખબર હતી કે આશ્રમની પાછળ જે જડીબુટી છે એ મારા રોગને સારો કરે એમ છે, મારા વ્રણને સારું કરે એમ, તો તમે મને દૂર જંગલ સુધી શા માટે મોકલ્યા? ત્યારે ગુરુ મહારાજજી પ્રસંગચિતે ચરક ઋષિને કહે છે કે હે વત્સ, એક સાચી લગન તારી અંદર પેદા થાય અને જે તે ઔષધિનું પરીક્ષણ અને નિરીક્ષણ કર્યું છે એનાથી સેંકડો લોકોને લાભ થાય અને એ ઔષધિથી લોકો લાભ પ્રાપ્ત કરી શકે એટલા માટે મેં તને ત્યાં મોકલ્યો હતો. આ છે ગુરુ મહારાજજી. ગુરુ મહારાજજી છે એ શિષ્યની કોઈ ઉણપ નથી રહેવા દેતા. મને એક વાત યાદ આવે છે, એકલીઝ હિલ, જેને આપણે કમજોર નસ કહીએ છીએ. એક કથા આવે છે કે એક માતા પોતાના પુત્રને પરાક્રમી, એને વજ્ર જેવું શરીર થાય, દુનિયામાં સૌથી મારો પુત્ર સવાયો રહે, એના માટે રાત દિવસ પરિશ્રમ કરે છે. અને રાત દિવસ પરિશ્રમ કરતા એક નદી જે સ્પાઈડર્સ નામની નદી જે છે એ એવી મળે છે જેની અંદર પુત્રને, નાનો એવો પુત્ર હતો, એને હીલથી યાની કે એડીથી પકડી અને પુત્રને પાણીની અંદર જબોડે છે, પાણીની અંદર નાખે છે. અને એ પાણીની અંદર જ્યારે પુત્ર જાય છે તો એના કારણે એનું શરીર વજ્ર જેવું બની જાય છે. એવું કહેવાય છે કે કેટલા મોટા મોટા યોદ્ધાઓની સામે લડે છે, પરંતુ કે છે કોઈ પણ બાણ હોય, ભાલા હોય, કોઈ પણ વસ્તુ એને અસર નહોતી થતી. ત્યારે કે છે કે એકલી હિલની માતાએ એક જ ભૂલ કરી. શું ભૂલ કરી? હીલથી, એડીથી પકડ્યો હતો બાળકને, તો આખું શરીર તો એનું વજ્ર જેવું મજબૂત બની ગયું, પરંતુ એને જે એડી હતી, પગના તળિયા હતા, એ કમજોર રહી ગયા. કેમ? કેમ કે ત્યાં પાણીનો સ્પર્શ નહોતો થયો. તો કહેવાનો મારો મતલબ છે, એક શિષ્યની અંદર નાનામાં નાની ભૂલ હોય એને કે છે સદગુરુ જે હોય છે એ હંમેશા એને દૂર કરવા માટે પ્રયત્ન કરે છે. એટલે જ સદગુરુની મહિમા અનંત બતાવી છે. ગુરુ ગીતાની અંદર તો સદગુરુ માટે કીધું છે કે સંસારમાં સદગુરુ છે એ સંપૂર્ણ શિષ્યનો એક વિકાસ કરે છે. કેમ કે કીધું છે, સાગરના ઊંડાણમાં મળવાવાળા મોતી તળાવમાં ક્યાંયથી નહીં મળે. કોઈ વ્યક્તિ એમ છે કે દીપકની બરાબરી સૂર્ય સાથે થાય, શું દીપકની બરાબરી સૂર્ય સાથે થઈ શકે છે? ક્યારેય નથી થઈ શકતી. એક પલાસ, જેને આપણી ભાષામાં કેસુડો પણ કહીએ છીએ, પલાસના વૃક્ષમાંથી ક્યારેય ચંદનની સુગંધ નથી આવી શકતી. ઠીક એવી જ રીતે આ સંપૂર્ણ બ્રહ્માંડની અંદર સતગુરુ સમાન કોઈ નથી. સતગુરુ છે એ કરુણાના સાગર છે, દયાના સાગર છે, જે જીવને હંમેશા કે છે કે એના કલ્યાણની જ ભાવના છુપાયેલી હોય છે. એટલે જ કીધું છે આ સંસારમાં ગુરુ સમાન કોઈ દાતા નથી બતાવ્યા. કીધું છે કે ગુરુ સમાન દાતા નહીં, યાચક શિષ્ય સમાન, તીન લોક કી સંપદા સો ગુરુ દીની દાન. આ સંસારમાં સદગુરુ એક એવા દાતા છે. આજે ઘણા પ્રકારના દાનવીર હોય છે જે દાન કરે છે અનેક પ્રકારનું, પણ સદગુરુને સૌથી મોટા દાતા કહેવામાં આવ્યા છે, કારણ કે ત્રણ લોકની સંપત્તિ સહજ દાનમાં આપી દે છે. આજ કોઈ આપણને નાની એવી વસ્તુ આપી હોય ને તો દસ વાર સંભળાવશે, પણ સદગુરુ ત્રણ લોકની સંપત્તિ આપણને દાનમાં આપી દે છે. તો સજ્જનો, સૌથી પહેલો પ્રશ્ન તો એ થાય કે એ ત્રણ લોકની સંપત્તિ શું છે? ધન છે, રૂપિયા છે, સ્વર્ણ છે, રત્ન છે. આ વસ્તુ તો તમે મહેનત કરો છો તો તમે પ્રાપ્ત કરી શકશો, પણ એવી કઈ સંપત્તિ જેના માટે કબીર સાહેબે કીધું કે ત્રણ તીન લોક કી સંપદા સો ગુરુ દીની દાન. સજ્જનો, આ જ વાત સંત બ્રહ્માનંદજીએ કીધી છે કે કોણ કરું ગુરુદેવ કી ભેટ, કો વસ્તુ દિખે તેહુ લોકન મેં.
કે આ સંસારમાં મારા ગુરુ મહારાજીએ જે અણમોલ જ્ઞાન આપ્યું છે એની બરાબરી કોઈ પણ વસ્તુ સાથે નથી થઈ શકતી. ચારેય તરફ મેં નજર દોડાવી પણ કોઈ એવી વસ્તુ નથી જે મારા ગુરુ મહારાજીએ જે જ્ઞાન આપ્યું એની બરાબરી થઈ શકે. અને આ જ વાત આપણા સૌરાષ્ટ્રના સંતોએ પોતાના ભજનોમાં કીધું છે કે છે ખાલને ઉતરાવું મારા શરીર તણી, એની હું તો મોજડી બનાવું, એ મોજડી મારા ગુરુને પહેરાવું, તોય ન આવે મારા ગુરુની તોલે. સજ્જનો, તો એવી કઈ વસ્તુ પ્રાપ્ત કરતા હતા જેના કારણે આપણા સંતોએ કીધું છે કે આપણે આગળ જેમ સાંભળ્યું કે ત્રણ લોકની સંપત્તિ. તો હવે પ્રશ્ન એ થાય છે કે એ ત્રણ લોકની સંપત્તિ કઈ છે? સર્વશ્રેષ્ઠ, સર્વથી ઉત્તમ વિજ્ઞાનોનું વિજ્ઞાન, અને એ છે આત્મજ્ઞાન, એ છે ઈશ્વરનો સાક્ષાત્કાર, એ છે કે છે કે બ્રહ્મ જ્ઞાન. સદગુરુ સંસારની અંદર જીવને એ જ્ઞાન કરાવે છે જેની તુલના આ સંસારમાં કોઈ વસ્તુની સાથે નથી થતી. એટલે જ કીધું છે કે માતૃ ઋણ આમ તો ચૂકવી જ નથી શકતું કોઈ, પણ કદાચ માતૃ ઋણ પણ આપણે ચૂકવી શકીએ છીએ. જે પિતાએ આ સંસારમાં આપણને મોકલ્યા છે એવા પિતાના ઋણને પણ આપણે ચૂકવી શકીએ છીએ. માતૃભૂમિના ઋણને ચૂકવીએ છીએ. સંસારના કોઈ પણ ઋણ હોય છે એ ઋણ આપણે ચૂકવી શકીએ છીએ, પરંતુ કીધું સંસારમાં સદગુરુનું જે ઋણ છે એ કોઈ ચૂકવી નથી શકતું. સંસારમાં સદગુરુ શું છે? જે રમણ મહર્ષિ થઈ ગયા એને બહુ સરસ ઉપમા આપી છે કે જે રમણ મહર્ષિ કહે છે કે સંસારની અંદર સદગુરુ છે એ રેલવે યાની કે ટ્રેન સમાન છે. કેવી રીતે? ટ્રેન હોય ને એ મુસાફિરને પણ લઈ જાય છે અને મુસાફિરના સામાનનું પણ વહન કરે છે. એવી રીતે સદગુરુ છે એક શિષ્યને, એક ભક્તને, એક સાધકને પણ તારે છે આ ભવસાગરથી, અને સાથે એનો કર્મનો બોજ પણ સરળતાથી વહન કરે છે. એનું યોગક્ષેમ છે એ વહન કરે છે. શ્રીમદ ભગવત ગીતાની અંદર પણ ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું છે, મારો પરમ ભક્ત છે જેને મારા ચરણોમાં અનન્ય ભક્તિ છે, અનન્ય પ્રેમ છે, એનું યોગક્ષેમ હું વહન કરું છું. તો સજ્જનો, એ યોગક્ષેમ કયું છે? યોગક્ષેમ એટલે શું? કે એક શિષ્યની પાસે જે છે એની સુરક્ષા પણ એ કરે છે અને જે એમની પાસે નથી એ વસ્તુ પણ એને આપે છે. એટલે સજ્જનો, હું તમને કહું, અત્યારે વરસાદની સિઝનની અંદર આપણે જોઈએ વાદળા ઘણા દેખાય છે, પણ જે વાદળા આકાશની સાથે કનેક્ટ છે એ જ વરસી શકે છે. એવી જ રીતે જે સદગુરુની સાથે, ઈશ્વર સત્તાની સાથે જે જોડાયેલ છે, જે એના સંપર્કમાં છે, એ જ જીવનમાં કે છે એ આધ્યાત્મિક સંપત્તિને પ્રાપ્ત કરી શકે છે. એક નજર ગુરુ કી કે છે હજારો કર્મોને બાળી શકે છે. એટલા માટે સંસારમાં સદગુરુનું મહત્વ બતાવ્યું છે. સજ્જનો, જેવી રીતે વૃક્ષ તો ઘણા બધા છે, પણ જે બરગદનું વૃક્ષ છે એની મહિમા અલગ જ છે. કેમ? કેમ કે એનો ઘટાદાર છાંયો અને અલગ જ એની પ્રતિભા છે. પર્વતની એક અલગ પ્રતિભા છે. એમ અરબો ખરબો તારા વચ્ચે જેમ શીતળ ચાંદની છે એની મહિમા એક અલગ છે. એવી જ રીતે આ સંસારની અંદર સર્વશ્રેષ્ઠ અને એક સાધકનું બધી જ રીતે કલ્યાણ કરવા વાળા સદગુરુની મહિમા અનંત બતાવી છે. કારણ કે એ હંમેશા એન can કોઈ પણ રીતે એક સાધકનું ઘડતર કરે છે. ગુરુ મહારાજજી કે છે હંમેશા જે છે એક શિષ્યનું કલ્યાણ કરે છે, એને એવું આત્મજ્ઞાન આપે છે અને એવું ઈશ્વરનું પાવન નામ બતાવે છે જેથી જીવને જન્મ મરણના ચક્રથી મુક્ત કરે છે. તો આપણને વિચાર આવશે, આ સંસારમાં કોણ એવા કરુણા નિધાન છે આ કલયુગની અંદર જે આવું જ્ઞાન આપે? તો સજ્જનો, હું આપ લોકોને એ જ કહીશ, આ સમયમાં માનવ ઉત્થાન સેવા સમિતિ જેના પ્રણેતા છે સદગુરુદેવ શ્રી satpal ji maharaj, જે આત્મજ્ઞાનનો બોધ જે જિજ્ઞાસુ એના ચરણોમાં આવે છે એને એ આત્મજ્ઞાન આપે છે, એના હૃદય મંદિરની અંદર અંજવાળા પાથરે છે અને એના જીવનને ભક્તિના માર્ગે લઈ જાય છે. માટે આવો, આ જીવન ચોર્યાસી લાખ યોનિની અંદર વિતાવી દીધું છે, રત્ન ચિંતામણી સમાન મનુષ્ય દેહ મળ્યો છે, તો આપણે પણ જીવનમાં એ જ્ઞાનને જાણી સદગુરુના શરણે જઈને જીવનને સાર્થક બનાવીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.